મારે તો મારા કામથી જવું છે. આ તો યાર આર્ટિકલ એકવીસ નું તમે બંધારણ તો તોડો છો યાર. વકીલને અંદર કોર્ટમાં જવા માટે રોકો છો. તમારે શું જોઈએ છે બીજું? તો અમને આની થોડી પરમિશન લેવાની.
અત્યારે નહીં.
આ તો કોર્ટની જ્યુડિશિયલ.
આમાં આજે રવિવાર છે ને? આજે અત્યારે તો રવિવાર છે ને? ના, રવિવાર છે, નહીં જવાનું અત્યારે.
આ તો જવાનું જ ને. આ તો રવિવાર છો તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય.
અત્યારે નહીં જવાનું, પછી હમણાં વાત.
તમે લખીને આપો છો કે નહીં જવાય એવું.
કોઈ લખી નહીં આપે.
આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હજી હું બી સુરતથી જ આવ્યો એડવોકેટ નહીં, સ્ટેટ કમ્પ્લેન ઓથોરિટીમાં કમ્પ્લેન દાખલ કરી.
ભાઈ, આમનું એ લેજો ને વીડિયો. ડીઆર પટેલ પીએસઆઈ છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે.
એમને નહીં, એમને એમને
તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું છે.
બધા એ બતાવ્યું તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
હવે શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
કાકા, બે મિનિટ હો, તારો ફોન આવે તમારો.
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને પૂછ લેજો અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
અત્યારે અંદર નથી જવાનું. ખબર પેલા ગઢવી સાહેબ પરવાનગી લેતા આવજો.
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે?
ભાઈ, અત્યારે નહીં, નહીં, અત્યારે નહીં,
અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે.
અત્યારે નહીં.
ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ. તો મારે થોડી પરમિશન લેવાની યાર.
નહીં, નહીં, અત્યારે નહીં,
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી દેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો.
અત્યારે નહીં.
એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો.
પેલા જવાનો દેજો.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે જ મારે છે.
આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે.
લાવ.
એ એડવોકેટ ભાઈ કોર્ટમાં અંદર જવા માંગે છે.
અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં ભાઈ.
ના ના, ભલે હુકમનું પાલન કરો તો મારે એમનું કઈ કામ નહીં યાર.
હા, હુકમનું પાલન બધાનું કરવાનું.
હું કઈ રાજકીય કિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે.
કોર્ટમાં એડવોકેટને કેવી રીતે રોકવામાં આવે?
તમે જવા દો.
એડવોકેટ એમની પાસે સનદનું લાયસન્સ છે,
અરે યાર, સનદ બતાવું, આ લોકો તો ખરું.
વડીલ, તમારું નામ? વડીલ, તમારું નામ બી બોલજો.
આકાશ મોદી મારું નામ છે.
શું નામ છે અને કયા કામે કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબને, મારા અંગત કામ છે.
ભાજપના હિસાબે પોલીસ જે કામ કરે છે બંધારણથી અયોગ્ય.
આકાશ મોદી, ભરૂચ.
ખોલો ભાઈ, ખોલો.
બોલો ને ભાઈ.
ખોલો ખોલો ભાઈ, ખોલો.
કોર્ટની અંદર હાજર છે.
અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે.
દીપકભાઈ, જાઓ, તમે જાઓ.
મારે મારું બીજું કામ છે યાર. હું ભરૂચથી આવ્યો, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું હોય.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો.
આ બધું થોડું હોય યાર. કોર્ટમાં તમે રોકો યાર, પોલીસની પરમિશન થોડી જરૂર છે. જજ સાહેબ છે તો તમે કાયદાથી ઉપર છો કઈ?
મોદીભાઈ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે કાયદાથી ઉપર થોડી છો.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે.
હા,
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડાક તમે કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે.
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તો તમારે તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા? એ તો કાલે પછી થશે થશે તો વકીલને થોડા રોકી શકો તમે યાર એવી રીતે.
રાખો યાર, વકીલને તો જવા દો યાર. અરે તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું.
ચલાવી નાખો ને, આ લોકો અંદર જવાનું કરે છે તો
ગોળીઓ મારી દો, બીજું હું, ગોળીઓ મારી દો એટલે કામ પતે.
જવા દો ને અંદર, બંદૂક.
નીનામા
ચલાવવું
મારી નાખો આ બધાને.
સાહેબ, વકીલ તમારી પાસે અમારા
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો આ બધાને.
ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, ના બંધ કરી શકો?
અલા, અમે અમે કાયદાના રક્ષક છે યાર.
મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
ડિસ્ટ્રિક્ટ જજે તો અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે.
ખોલવા દો હવે.
અમારે વકીલ છે યાર, પ્લીઝ યાર.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
વકીલને એટલા જવા દો,
વકીલને જવા દો તમે,
વકીલ
વકીલને એટલા જવા દો.
તો પછી
મારે
અંદર જવા દો.
વકીલને તો જવા દો,
મારી સાથે કોઈને નથી
પણ જવા દો ને, વધી ગયું છે.
વકીલને તો જવા દો.
અરે પણ એમ બીજું કઈ કામ હોય ને.
મારે યાર.
એડવોકેટને જાણે દો. પણ એડવોકેટને નહીં જવા દેવું કેવું ચાલે?
પટેલ સાહેબ, પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
વાત
મેં કઈ
ભાઈ,
સાચી છે
ભાજપનો
ચૈતરભાઈની મેટર અત્યારે પૂરી થઈ ગઈ. હવે બચારે એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
પણ થઈ જશે. પણ એવું થોડું હોય કે કોર્ટમાં જવાનું તમે ના, પાંચ દસ મિનિટ.
અરે પૈસા શકો યાર.
અને તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો તો
કેવી વાતો કરો છો
તમે કાયદાથી ઉપર છે યાર.
તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો.
મારે મારા અંગત કામથી જવું.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટને જવું છે તો એડવોકેટ.
મારા નથી ભાઈ, મેં અહીંયા કઈ ખેસ પહેરનાર ભાજપ કે આમ આદમી પાર્ટીનો યાર?
અરે એ મેટરને લઈને કઈ નથી. બીજા મેટરમાં લઈને આવ્યા છે. અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા દો.
કેમ કોર્ટ હમણાં બહાર આવે પછી જજો ને તમે. તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પણ એમને પણ પાંચ મિનિટ પહેલા જાય તો આપણને
ના ના, પણ મારે હમણાં જ જવું છે, હું ભરૂચથી આવ્યો.
પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
શું વાંધો છે? પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે પાંચ મિનિટ પહેલા જાય, પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
તમે હંડ્રેડ અંડર ટ્વેન્ટી વન નું ઉલ્લંઘન કરો છો.
હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ આવતો હશે કે
હવે અમારા કામથી
બહાર આવ્યા, બહાર આવ્યા પછી તમારે જે
પોલીસ?
અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
જવું જજો ને. બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને.
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા
બધા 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 બંદૂકો લઈને ઉભા છે, મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
બસ તમારે જે કરવું. તો વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ.
એટલે તમને સનદ પટાઈ દઉં યાર,
અમને અમારા કામથી તો જવા દો.
જતા ત્યારે જજો પછી.
પણ અમને અમારા કામથી જ જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસમાં થોડી તમે
તમને સનદ પટાઈ દઉં યાર. એટલે
કામથી તો જવા દો.
રજાનો દિવસ છે.
અરે રજા તો
હા તો રજા દિવસ
એવું ન હોય, કોર્ટમાં
ચાર્જમાં નથી, ચાર્જમાં
તો કોર્ટમાં
રજા ન હોય,
નથી, ચાર્જમાં ચાર્જમાં
આ વિડીયો લો.
આજે રજાનો દિવસ
સાહેબ એવું કહે છે કે રજાના દિવસે ના જવાય અંદર.
એક મિનિટ સાહેબ, સાહેબ, પીડીજે સાહેબ નો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો.
કોર્ટમાં રજા ન હોય.
આ તમારી માલિકીનું નથી.
નથી. આ આ ડિસ્ટ્રિક્ટ
પીડીજે સાહેબ નો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નું બતાવો સાહેબ લેખિતમાં.
આ ડિસ્ટ્રિક્ટ જજની છે.
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે, તો પછી વકીલને તમે.
કઈ લો એન્ડ ઓર્ડર યાર? જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
ના ના, એડવોકેટ ને નો
માથાકૂટ નહીં કરતો, માથાકૂટ નહીં કરતો ભાઈ, માથાકૂટ નહીં કરતો.
તમે વિનંતી નથી કરતા, દાદાગીરી કરો છો. વિનંતી નથી,
ઊભા રહો સાહેબ.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
આ વિનંતી નથી, આ
હા, તો અમે
હું તમારી વર્દી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ.
દાદાગીરી છે. તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા છો.
તો તમે શાંતિથી વાત કરો.
નો પ્રશ્ન છે.
આ જજની આ જજની પ્રિમાઇસીસ છે.
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે
આકાશ મોદી નામ છે મારું.
સાહેબ એડવોકેટ છે.
જોઈ લો ને યાર, જોઈ લો ને ભરૂચમાં,
તમને.
બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય
ભરૂચમાં.
સર સર એ બધું એવું ના હોય,
સાહેબ.
ભાઈ, એક મિનિટ, એક મિનિટ,
હા, અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના
એવું ના હોય.
એક મિનિટ ઉભા રહો.
બંધાયેલા.
એક
હા, અરે પણ અમે કહીએ એ ચારે
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો,
I card બતાવે છે ને, I card તો બતાવે છે, I card તો બતાવે છે.
તમે જોઈ લો. અરે એમણે મને બતાવ્યું ને
ઉભા રહો. તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
હા તો તમે એવું કહો છો કે
તો એ બોગસ વકીલ હશે તો અમારે જોવાનું છે. એ વકીલ બોગસ હોય તો અમારે જોવાનું છે.
નથી જવા દેવું.
અમારે
એવું ક્યાં રવિવારે નહીં આવવાનું.
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે એ બતાવી દો
એ અમારે જોવાનું, અમારે જોવાનું સાહેબ.
કોર્ટમાં વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું છે?
સાહેબ. અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું?
ખોટી વાત છે.
આ તો ઠીક છે કે તમારી વર્તીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, તો એવું થોડું ચાલે.
હું કઈ ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા
અરે
પણ સાહેબ,
જાળવવાની.
પણ
કાયદો વ્યવસ્થા
કાયદાનું
અહીંયા કોઈ અહીંયા કોઈ
અમે કઈ તોડવા યાર?
માનવાનું છે,
અહીંયા કોણ કાયદાના હાથમાં લેવો હોય તો હું આમાં
દિવસના હજારો કેસ ચાલતા હોય.
કાયદાનું જ માનવું છે.
દેવા દઉં, પણ નોંધ લેવાના હોય ને એટલે જ
તો
હા,
બધા સમજદાર છે, બધા સમજદાર છે.
હા,
મારી વાત સાંભળો.
ઊભા છીએ અમે.
સાહેબ, કાયદાનું માનવું
આપણે એટલા માટે તમને રિસ્પેક્ટ આપીએ છીએ, એટલે તો તમને વિનંતી કરે છે, એટલે તો વિનંતી કરે છે તમને.
કાયદો
વકીલને તમે ના રોકી શકો
કાયદાનું માનવું છે એટલે તો વકીલને જવા દેવાની વાત છે.
વકીલને તમે ના રોકી શકો સાહેબ.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાનું છે.
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે, તમે અમને નહીં જવા દો.
અરે મારે કઈ અહીંયા કઈ હું આતંકવાદી છું યાર?
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
હું આતંકવાદી છું તો આવી રીતના હરકત કરો? મને મારા કામથી જવા દો યાર.
તમે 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 ધક્કામુક્કી કરો છો, અમે તો ઊભા છીએ.
અરે પણ તમે
કોણ ધક્કા મૂકી કરે સાહેબ? અડધો કલાક થી એડવોકેટ સાહેબ અંદર
આડા તમે કેમ ઉભા રહી ગયા?
એ જ ને નથી જ લખ્યું
મારે જવું છે, મારે બોલવું
પણ આ
એવું.
નથી, હું બોલ્યા વગર નીકળું.
પ્રિમાઇસીસ ની આડા તમે લોકો કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચથી આવ્યો, મારા
એ
પણ આ
આજે મારા ઘરે ફંક્શન છે, મારે જવાનું છે યાર.
સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
પણ મારે એમનું કઈ કામ જ નથી.
પણ ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે અમે શું કરવાના?
હા, પણ કોર્ટમાં કામ હોય તો
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા
પણ તો તમે
મારે લાઠી ચાર્જ છે
પછી જાવ તો
દેવાના એવું જાહેર કરી દો.
યાર.
કોર્ટમાં કોર્ટમાં તમે નહીં અટકાવી શકો.
તમે પાંચ મિનિટ પછી જાવ તો શું ફરક પડે?
આ તો તમે તમને હું ફરક પડવાનો છે એક
ના ના, પણ તો તમને શું ફરક પડે? અમે પાંચ મિનિટ પહેલા જઈએ તમને
કહી દો ને,
માણસથી?
શું ફરક પડે?
પણ સાહેબ,
ઘણો ફરક પડે. તમે
પણ અહીંયા થોડી
તમારી
અત્યારે મોડું આવે.
અમે
પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
જો તમારા વિરુદ્ધ તો હું કાલે અરજી આપી દઈશ.
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું.
આ નીચે બેસીને ડીઆર પટેલ પીએસઆઈ ને પીઆઈ.
પોલીસ સ્ટેશન નહીં સાહેબ કે આ તમે આના લોક મારો.
આ જજની પ્રિમાઇસીસ છે, આ જ્યુડિશિયલ
આ કોર્ટ છે, પોલીસ
અને અહીંયા
પ્રિમાઇસીસ છે.
સ્ટેશન નથી આ તમારું.
કોર્ટના તાળા ના હોય
પોલીસ સ્ટેશનને તમે લોક
એસપી કે
સાહેબ,
મારી
પીઆઈ તો ઉપર
કોર્ટના તાળા ના હોય
દો તમારા, કે તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તારા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં.
હા, તો અહીંયા કર્યું બધું.
અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી તમે કોઈને પણ
કોર્ટ તો ઓપન કોર્ટ છે, બધાની માટે ઓપન છે સાહેબ.
તમે એક કામ કરો,
હુકમ ઉભા રહી, હુકમ લઈ આવું.
વકીલને રોકો.
ઉભા તમારે.
બરાબર છે, લો એન્ડ ઓર્ડર હુકમ લઈ આવો.
હા, લઈ આવો.
ઓકે, લઈ આવો.
હા, લઈ
હા, હું
ના ના, લઈને આવું.
અમે અહીંયા જ ઉભા રહીએ,
પણ આવું તમારી
હું
અહીંયા જ ઉભા રહીએ, લઈ
સાથે, હું પણ આવું.
હું લઈને આવું
આવો.
ના, હું પણ આવું છું.
ને, હું લઈને આવું, હું લઈને આવું.
તમે જ આવો નહીં યાર.
સાહેબ, લો એન્ડ ઓર્ડર નહીં, અમે પીડીજે સાહેબની વાત કરીએ
દસ પંદર પંદર મિનિટમાં આવું છું.
મારે નથી કામ, મારે નથી કામ.
એટલે તમે પાંચ મિનિટ ટાઈમ પાસ કરવા માટે સાહેબ એવું કહો છો પંદર મિનિટ તો પછી
ગઢવી સાહેબ, ભાઈ, હું જાઉં છું.
તમે
તમારે લાઠીચાર્જ કરવો હોય તો કરજો, એ બી પરમિશન હતી ને. તમે મને આપો, જજ સાથે વાત કરો કે રોકો.
સાહેબ, બરાબર ચર્ચામાં રહો છો, શું કહેશો?
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે.
ગઢવી સાહેબ, મારે થોડું તમારે
ગઢવી સાહેબ, આ એક એડવોકેટના સમય બગાડવાની વાત છે.
કહેવાની જરૂર છે. તમારો એવું કોઈ રાઇટ્સ નથી મને પૂછવાનો.
ઓ ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
તમારી પાસે ઓર્ડર હોય તો તમે ઓર્ડર લઈને જ ફરજ બજાવતા હોય ને, તમે લેવા થોડી જવાનું હોય.
ચર્ચામાં વારંવાર રહો છો તમે પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે એવું કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
ચાલો,
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય, હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
બંદોબસ્ત જાળવો. બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય સાહેબ.
ભાઈ
સાહેબનો લેટર છે.
હવે થઈ ગયું.
આ તોડી નાખ્યું.
હા હા, તોડી નાખ્યું એવું બતાવો ને.
ગઢવી સાહેબ, તોડ.
તોડી નાખ્યું, તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
દસ મિનિટથી મગજમારી ચાલે છે,
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, શું કહેશો સાહેબ?
જવા દો ને. અને બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે અમે અમારા એડવોકેટ ને અંદર ન મોકલી શકીએ.
કોર્ટમાં કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
કેવી વાત? આ તો કેવી વાત કરો છો?
એડવોકેટને જો તમે ન જાય.
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
અમારા વકીલે કઈ ના થવું જોઈએ ભાઈ. ઓય, અમારા વકીલે કઈ ના થવું જોઈએ ભાઈ.
તો જવા દો યાર.
ઓય, અમારા વકીલે કઈ ના થવું જોઈએ ભાઈ. અમારા બાર કાઉન્સિલ અહીં છે, અમારા વકીલે કઈ તમે
શરમ કરો, વર્દી લાગે છે તમારી, શરમ કરો.
વકીલની તો શરમ કરો યાર તમે લોકો. તો અમારા વકીલે તમે આ રીતે હેરાન કરો છો.
હવે તો જવા દો, પણ હવે તો જવા દો.
લાવ ભાઈ, લાવ ફોન નહીં લાવ, મારું કઈ છે
હવે પાંચ મિનિટની વાત હતી, આ દસ મિનિટ તમે બગાડી
ફોન ક્યાં છે ભાઈનો?
તમે આ રીતે યાર એક વકીલને હેરાન કરો છો અને તે બી કોર્ટના ગેટ પાસે.
નાખી. પાંચ મિનિટ પાંચ મિનિટ કરીને હવે છોડો સાહેબ, હવે છોડો.
ભાજપના ઝંડા હાથે રાખો તો ખબર
પ્રફુલસિંહ પાસે છે.
પેલા ભાજપના ઝંડા રાખો હાથે.
હજુ આટલી રીતે હજુ તો હું
સાહેબ, રિક્વેસ્ટ કરીએ છીએ, હવે છોડો.
પેલી બાજુ લાઠી ચાર્જ
હવે અંદર તો જવા દો, અમે ક્યાં બીજું કઈ કહીએ છીએ
હજુ શું કરીએ? હજુ શું કરીએ બોલો? ચાલો શું કરીએ? આટલું તો હવે.
સાહેબ? તમને પગે લાગીએ, તમને રિક્વેસ્ટ કરીએ, આનાથી વિશેષ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.